રાજકોટની B. A. Dangar કોલેજના વિદ્યાર્થીના આપઘાતનો મામલો. B. A. Dangar college ખાતે એબીવીપીએ હોબાળો કર્યો. એબીવીપીના કાર્યકરોએ કોલેજમાં બેસી ધરણા શરૂ કર્યા છે, તો વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો. અનેક વખત B. A. Dangar college વિવાદોમાં આવેલી છે અને હજુ પણ આ વિવાદ વધી શકે છે, કારણ કે એબીવીપી આજે મેદાને છે, વિરોધ પ્રદર્શન કરી રહી છે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, રાજકોટની B. A. Dangar college પહેલેથી જ વિવાદોમાં રહી છે, હાલમાં વિવાદ એબીવીપીનો હોબાળો.
ચોક્કસપણે ધ્રુવિશા, B. A. Dangar કોલેજની જો વાત કરીએ તો થોડા દિવસ પહેલા જ ધર્મેશ નામના વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો હતો. આપઘાતની પાછળનું કારણ એવું આવ્યું છે કે B. A. Dangar કોલેજના જે કેમ્પસની અંદર તેને એક પેપર નથી આપ્યું ને નબળું ગયું છે ને તેમાં પાસ કરવા માટે થઈને નાણાં માંગ્યા હોવાનો આક્ષેપ છે તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો અને તેને લઈને જ B. A. Dangar college ખાતે હોબાળો મચાવ્યો છે. બીજી બાજુ B. A. Dangar કોલેજના જે કેમ્પસ ડિરેક્ટર દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અન્ય વિદ્યાર્થી દ્વારા જે નાણાં લેવામાં આવ્યા છે તે પણ આજે સામે આવ્યો છે અને તેણે પણ ગંભીર આરોપ છે તે B. A. Dangar college ઉપર લગાવવામાં આવ્યા છે અને તેણે કહ્યું છે કે એક નહીં, જે B. A. Dangar કોલેજમાં ઇન્ટર્નશીપ માટે થઈ એને ડાંગર કોલેજ દ્વારા એક લાખથી દોઢ લાખ રૂપિયાની ઉઘરાણી છે તે કરવામાં આવે છે. પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એવા છે કે અત્યારે હાલ પણ આ જ પ્રકારે તેણે નાણાં આપ્યા છે. હાલ આ એબીવીપીના જે વિદ્યાર્થી પરિષદ છે તે જોઈ શકો છો કે ડાંગર કોલેજના જે મુખ્ય ગેટ છે ત્યાં જ અત્યારે તેઓ ધરણા ઉપર બેસી ચૂક્યા છે. ડાંગર કોલેજની અંદર એક પણ જે કોલેજના પ્રિન્સિપાલ હોય કે અધિક શિક્ષકો છે કે પ્રોફેસરો છે, કોઈ પણ વ્યક્તિ છે તે હજી સુધી પહોંચ્યું નથી. બીજી બાજુ જે રીતના વાત કરવામાં આવે તો અડધા વિદ્યાર્થીઓ બહાર જોવા મળી રહ્યા છે, તો બીજી બાજુ પોલીસ છે તે પણ અહીં ડાંગર કોલેજમાં આવી ચૂકી છે. જો કે એબીવીપીના વિદ્યાર્થીઓ છે તે વધારે હોવાના કારણે હાલ જે અન્ય મોટી ગાડી છે તે ડિટેન માટે મગાવવામાં આવ્યા હોવાની વિગત સામે આવી છે. પોલીસ કર્મચારીઓ છે તે પણ અત્યારે જોઈ શકો છો કે ચર્ચા કરી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, B A. Dangar college છે તે વારંવાર છે તે વિવાદમાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વખતે જે રીતના વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે ને તેને લઈને હાલ એબીવીપી દ્વારા જે રામધૂન છે તે પણ બોલાવવામાં આવી રહી છે, કારણ કે B A. Dangar college છે હવે તેની માન્યતા રદ કરવા માટે થઈને જે લડી લેવાના મૂડમાં અત્યારે એબીવીપી છે તે જોવા મળી રહ્યું છે. અન્ય વિદ્યાર્થીઓ છે તે પણ અત્યારે અહીં જ બેઠેલા જોવા મળી રહ્યા છે. જે રીતના રામધૂન બોલતી નજરે આવી રહી છે, એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો એબીવીપી ના કાર્યકરો છે તે અત્યારે ત્યાં જ બેસી ચૂક્યા છે. જે રીતના વાત કરીએ, જેણે આક્ષેપો કર્યા છે કે જે અત્યારે તમે કીધું કે પાંત્રીસ લોકો ઇન્ટર્નશીપ કરી રહ્યા છે, એ કેટલા રૂપિયા આપ્યા હતા અને કેવી રીતના આપી રહી?
એ કેસ કેસમાં પૈસા આપ્યા હતા એ પાંત્રીસ લોકોએ, અને અત્યારે હાલમાં એ પાંત્રીસમાંથી એક પણ લોકો ઇન્ટર્નશીપમાં આવતા નથી. અત્યારે જો તમે આવ્યા અને એમને રજિસ્ટર હંગરી દીધા તો ખબર નહીં, બે પ્રકારના રજિસ્ટર બનાવ્યા, જે લોકો નથી આવતા એમની એટેન્ડન્સ પુરાય અને એકમાં નથી પુરાય, એવી રીતના બે પ્રકારના એમને
આવું કૌભાંડ ડાંગર કોલેજમાં કેટલા સમયથી છે?
આવું વર્ષોથી ચાલે છે. મેં એડમિશન લીધું એ વાત તો હોસ્પિટલ બની ત્યારનું હાલે મને ખબર છે.
ડોક્ટર બનવું એટલે પૈસા આપો એટલે હોમિયોપેથિક ડોક્ટર બની જાવ,
આ ડાંગર કોલેજમાં પૈસા આપો તમારું બધું કામ થશે.
ડોક્ટર બની જશે.
આ ડોક્ટર બની જાય, તમારે એક દિવસ કોલેજમાં આવવાની જરૂરી નથી, પૈસા તમારી પાસે હોય ને તો.
ના પૂર્વ વિદ્યાર્થીએ છે તે ગંભીર આક્ષેપો છે તે લગાવ્યા છે. ડોક્ટર બનવા માટે થઈ ને પૈસા આપો એટલે જે થઈ જાય છે. શું કહેશો, હવે આ કોલેજ સામે શું થવું જોઈએ?
સો ટકા કોલેજની માન્યતા રદ થવી જોઈએ, કોલેજને તાળાબંધી થવી જોઈએ. જ્યારે કોલેજની સમગ્ર સત્ય હકીકત સામે આવી છે ત્યારે સો ટકા કોલેજ બંધ જ થવી જોઈએ.
ભૂતકાળની અંદર પણ આવા ડોક્ટરો બનીને પણ ગયા હશે, પૈસા લઈને લોકો સાથે, આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. શું લાગે છે
સો ટકા લોકો સાથે, લોકોના આરોગ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તેનો સંપૂર્ણ જવાબદાર આ કોલેજ પ્રશાસન જ છે. વર્ષોથી જે કૌભાંડ ચાલુ આવ્યું છે એ આજ રોજ જે ખુલ્લું પડ્યું છે એને લઈને એબીવીપી ઉગ્ર રજૂઆત કરે છે અને આંદોલન કરે છે કે આ કોલેજની માન્યતા સંપૂર્ણપણે રદ જ થવી જોઈએ.
તો જે રીતના રદ થવાની વાત કરવામાં, શું કહો છો? વિદ્યાર્થીઓનો આપઘાત દિવસે ને દિવસે વધી રહ્યા છે અને સૌથી વધારે મેડિકલ કોલેજના જ વિદ્યાર્થીઓ હોય છે અને તેની પાછળનું કારણ કોલેજ જ સંપૂર્ણપણે જવાબદાર હોય તેવા આક્ષેપો પરિવાર દ્વારા થઈ રહ્યા છે.
અમે ક્યારથી અહીંયા આંદોલન કરીએ છીએ, આવું એકવાર ને અનેક વાર આવું આ કોલેજમાં બની રહ્યું છે. તેના માટે આજે ઉગ્રમાં ઉગ્રમાં આંદોલન કરી રહ્યા છે. અમારા ડાંગર કોલેજના વિદ્યાર્થીઓ પણ અમારી સાથે આંદોલનમાં જોડાઈ રહ્યા છે. જ્યાં સુધી અમને આનો ઉકેલ નહીં મળે ત્યાં સુધી આંદોલન સતત ચાલુ રહેવાનું છે.
શું કહો છો?
સો ટકા જ્યારે આપણે ડોક્ટરને જીવનદાતા કહેતા હોઈએ છીએ, જ્યારે આવી કોલેજમાંથી ભણીને ડોક્ટર બહાર નીકળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક જીવનદાતા નહીં પણ મૃત્યુદાતા બનતી જતા હોઈએ છીએ. આ કોલેજ પ્રશાસન જ્યારે વિદ્યાર્થીનો જીવ જાય છે, વિદ્યાર્થીનો જીવ ગયો છે અને વિદ્યાર્થીમાં જીવને બાબતે જ્યારે જે તે ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ રજા માણી રહ્યા છે, એમને વિદ્યાર્થી કોઈ હાજરમાં નથી.
અત્યારે કોઈ છે ને
છેલ્લા બે કલાકથી એબીવીપી આંદોલન ચલાવી રહ્યું છે, જ્યારે એબી પ્રિન્સિપાલને અને ટ્રસ્ટીને વિદ્યાર્થીના જીવની પડી જ નથી, પોતાની રજાના માણવામાં વ્યસ્ત છે લોકો.
એ કઈ શિક્ષકો આવ્યા કે નહીં?
શિક્ષકો આવ્યા, શિક્ષકો વિદ્યાર્થીઓને મૂકીને છોડીને જતા રહ્યા છે. જ્યારે જવાબ માંગવા આવે ત્યારે પ્રાધ્યાપક આવીને જવાબ આવે છે, કોઈ ટ્રસ્ટી કે પ્રિન્સિપલ આપીને જવાબ નથી આપતું.
શું કેવું છે આટલી કલાકથી ને હવે પોલીસ આવી ગઈ છે, થોડીક વારમાં ડિટેન કરે તેવી પણ વાત.
પોલીસને આગળ કરી રહી છે.
અમે લગભગ બે કલાકથી અહીંયા આંદોલન કરી રહ્યા છીએ, પણ અહીંના પ્રિન્સિપાલ કે ટ્રસ્ટીને કાંઈ પડી જ નથી, નથી ફોન ઉપાડતા કે નથી અહીંયા અમારું રજૂઆત સાંભળવા આવતા.
તો જે રીતના વાત કરવામાં આવે તો એબીવીપીના કાર્યકર્તાઓ છે તે અત્યારે જે અહીંયા જોઈ શકો છો કે જે રીતના વિદ્યાર્થી પરિષદ છે તે ધરણા ઉપર બેઠું છે. છેલ્લા બે કલાકથી આ જ પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. B A Dangar Collage એક વખત નહીં પરંતુ અનેક વખત વિવાદોમાં આવ્યા છે ને એક જ માંગ છે કે જે આ કોલેજ છે તેની માન્યતા છે તે રદ કરવામાં આવે.
જી, B A Dangar Collage ખાતે એબીવીપીએ હોબાળો મચાવ્યો હતો. રાજકોટની B A Dangar કોલેજનો વિવાદ વકર્યો છે. પૂર્વ વિદ્યાર્થીએ કર્યો નાણાં ઉઘરાવવાનો આક્ષેપ પણ. હરેશ જોગરાજિયાના ડિરેક્ટર પર ગંભીર આરોપો છે. હાજરી અને પરીક્ષામાં પાસ કરવા નાણાં માંગે છે. મેં પોતે પચાસ હજાર રૂપિયા આત્મન મહેતાને આપ્યા. કોલેજમાં નાણાં આપો અને પાસ થાઓ તેવું ચાલે છે. ડિરેક્ટરોને ફસાવવા માટે વહીવટના આક્ષેપ કરે છે. ઇન્ટર્નશીપ ન કરવા એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા માંગતા. કોલેજમાં પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓને નાણાં આપ્યા છે અને અત્યાર સુધીમાં પાંત્રીસ લાખ સુધીની ઉઘરાણી કરી. મૃતક ધર્મેશ કલસરિયા પણ મારો મિત્ર હતો. ધર્મેશનું પેપર સારું નહોતું ગયું હોવાથી પૈસા આપ્યા.
જે આત્મન મહેતા દ્વારા જે જોગરાજિયા હરેશ ઉપર જે આખો મામલો જે ઢોળી દેવામાં આવ્યો છે, જોગરાજિયા હરેશ છે તે અત્યારે gujarat first સાથે જોડાયા છે. આખી હકીકત શું છે તે તેઓના મોઢે જ જણાવવાના છે. જે રીતના તમારી ઉપર કહેવામાં આવ્યું છે કે તમામ હિસાબ વહીવટ તેમની જાણ બહાર તમે કરતા હતા એવી વાત છે, શું આખી હકીકત છે?
ને જો એ મારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યો ને એ તદ્દન આક્ષેપ મારી ઉપર આવ ખોટો જ કરવામાં આવ્યો છે. જે દિવસે મારી હારે આ મારું એમને ન્યૂઝમાં આપ્યું ને તે દિવસે તેમને સવારમાં મારી ભેગું કોલમાં વાત થઈ હતી અને મારી સાથે એમને કોલમાં વાત થઈ ને તો એ એમને બધી વાતની ખબર હતી કે ભાઈ સાત હજાર રૂપિયા ધર્મેશે મને આપ્યા હતા, છ હજાર રૂપિયા મેં એને કેસમાં રિટર્ન આપ્યા હતા. તો તેમને ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી કર્યો, એમને એમના પોતાના ઇન્ટરવ્યુમાં પણ ક્યાંય એવો ઉલ્લેખ નથી કર્યો. અને એ તદ્દન મને હલવાડવા માટેની કોશિશ જ છે, કારણ કે આની પહેલા પણ અમારે એ અમને ઇન્ટર્નશીપમાં અમારે બે જનરલી આઠ થી બે નો કે આઠ થી ચાર નો ટાઈમ હોય ત્યારે અમને રાત્રે નવ નવ વાગ્યા સુધી બેવરાવી રાખતા. ત્યારે પણ મારે એમની હારે આવી રીતે ટસલ થઈ હતી ને ત્યારે પણ એમને મને એકવાર એવી ધમકી આપેલી હતી કે ભાઈ તું બહાર આવી જા, હું તને જોઈ લઈશ એવી રીતના. અને હાલતા ધમકી આપે, મેં કાંઈ પણ બોલ્યું ને એટલે ભાઈ તમારું કમ્પ્લીશન તો મારા હાથમાં જ છે એમ કહીને.
શું કારણ, આ નાણાં લેવાનું કારણ શું હતું?
નાણાં કોઈ પણ વસ્તુમાં એ પૈસાથી જ બધું. મારી કોલેજમાં પૈસા ફેંકો ને કામ થાય એની ઘોડે બધી વ્યવસ્થા છે. હાલમાં મારી પાસે દોઢ લાખ રૂપિયા હોય તો મારે ઇન્ટર્નશીપમાં જવાની જરૂર નથી. હું કોલેજે દોઢ લાખ રૂપિયા આપી દઉં તો મારી ઇન્ટર્નશીપ પૂરી થઈ જાય.
ઇન્ટર્નશીપમાં ટૂંકમાં અભ્યાસ પછીની જે ઇન્ટર્નશીપ કરવાની હોય છે એના ન કરવા માટે થઈને આટલા
આ ના કરવા માટે થઈને દોઢ થી બે લાખ રૂપિયા આપણે દેવા પડે. એટલે ઇન્ટર્નશીપ આપણે કરવી જ ન પડે ત્યાં. એવા અને છે મારી કોલેજમાં હાલમાં પાંત્રીસ થી ચાલીસ જણા જે પૈસા ભરીને વહી ગયેલા હાલની તકમાં.
અત્યારે પાંત્રીસ જણા એવા છે કે જેણે એટલે ટોટલ પાંત્રીસ લાખથી વધુ તો ઉઘરાણા કરી લીધા.
હા, અને એ સિવાય નહીં તે એક ટકાને અમારી વખતે મેં પોતે પચાસ હજાર રૂપિયા ભર્યા, મારી એટેન્ડન્સ પચાસ ટકા ઘટતી એટલે. એવા મારી જેવા અઢળક વિદ્યાર્થીઓ છે.
એટલે ગેરહાજર રહ્યો એટલે પૈસા દેવાના.
અરે ગેરહાજર હોય તો નહીં, આપણે સામાન્ય રીતે બંક મારો હોય કે કોઈ પણ કામથી જતા રહ્યા હોય તો એ આપણી મહિના દિવસની એબસન્ટ કરે, એટલે છેલ્લે તો આપણી એટેન્ડન્સ ઘટવાની જ છે. એટલે છેલ્લે એટેન્ડન્સ ઘટે એટલે આપણી પાસે એક ટકાને એક હજાર રૂપિયા, પંદરસો રૂપિયા, અમારી વખતે હજાર રૂપિયા હતા, અમારી પછીની બેન્ચમાં પંદરસો લખી એમને ભર્યા છે.
તમે હમણાં જે પેલા કીધું કે સાત એક હજાર તમે આપ્યા મહેતાને, પછી છ હજાર આપ્યા, ઈ શેના આપ્યા તમે?
હું
રોકડા જે તમે આપ્યા એ પેલા તમે શરૂઆતમાં બોલ્યા, પેલા એક હજાર આપ્યા ને પછી છ હજાર મેં રોકડા આપ્યા, ઈ શેના આપ્યા હતા તમે?
મારી કોલેજમાં આવું હાલે જ છે, આ પૈસાને લગતું બધું.
બધી વાત હું ઈ કહું છું, તમે જે પેલા એક હજાર ને છ હજાર તમે બોલ્યા, તમારા મોઢે જ બોલ્યા છો, ઈ શેના આપ્યા હું ઈ પૂછું છું.
હા, એટલે હું તમને એ જ કહું, એ ધર્મેશે પાસ થવા માટેની આ કાપલે કરવામાં ધર્મેશે આવી મને વાત કરી હતી કે તું આવી રીતના વાત કર.
એટલે ધર્મેશે તમને આપ્યા હતા
હવે આપણે આવી રીતના હું તમારી પાસે વાત કરવા આવું તો તમારી પાસે પૈસા હોય તો હું ત્યાં જઈને વાત કરું, ના પડે તો હું આપી શકું ને, ડાયરેક્ટ તો કેમ આપું? એટલા માટે મને ધર્મેશે આ પૈસા આપ્યા હતા કે ભાઈ તું આવી રીતના જઈને આ પૈસા લેતો જાય ને તું આવી રીતના જઈને વાત કર.
કેટલા ટોટલ કેટલા રૂપિયા આપ્યા?
ટોટલ ધર્મેશે મને છ ને છ હજાર રૂપિયા આપ્યા હતા અને એક હજાર રૂપિયા બસે એને મને આપ્યા હતા. એટલે ધર્મેશે મને આવી રીતના વાત કરવાની કીધી હતી. મેં અને કોલેજ વાળાને વાત કરી હતી આવી રીતના, કારણ કે મારી કોલેજમાં આવું હાલતું એટલે આપણને આ વાત કરવામાં નવી હું કોલેજ વાળાએ કઈ મને, મેં ફોનમાં વાત થઈ હતી મારે, કોલેજ વાળાએ મને કઈ સમો જવાબ નતો આપ્યો, એટલે ધર્મેશને પૈસા જે હતા મેં એના રિટર્ન આપી દીધા હતા.
કોલેજ વાળાએ શું જવાબ આપ્યો? તો ડાંગર કોલેજને લઈને એક બાદ એક વિવાદ સામે આવી રહ્યો છે. જે રીતના આક્ષેપ કરવામાં આવ્યા છે મહેતા દ્વારા, તેની સામે પણ જે આક્ષેપ થઈ રહ્યા છે કે તેમના દ્વારા વિદ્યાર્થીઓને પાસ કરવા માટે નાણાં લેવામાં આવે છે. જો કે સમગ્ર મામલે તપાસ થાય તો જ સાચી હકીકત છે તે સામે આવી શકે છે. કેમેરા પર્સન દેવજી કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.
તો રાજકોટની B A Dangar કોલેજના વિદ્યાર્થીના આપઘાતનો મામલો, B A Dangar Collage ખાતે એબીવીપીએ હોબાળો કર્યો છે. સતત એબીવીપી વિરોધ કરી રહ્યું છે. કાર્યકરોએ કોલેજમાં બેસી ધરણા શરૂ કર્યા છે. એબીવીપીના કાર્યકરોએ B A Dangar કોલેજમાં તોડફોડ પણ કરી છે. એટલે હવે આ મામલો વધુ ઉગ્ર બની રહ્યો છે. એબીવીપીના કાર્યકરો તોડફોડ પણ કરી રહ્યા છે. જોકે
આવી છે. કોલેજની અંદર તોડફોડ છે તે થઈ રહી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે જે કોલેજની અંદર તોડફોડના આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, કોલેજ દ્વારા છે તે તોડફોડ કરવામાં આવી છે. રૂમની અંદર અત્યારે તમામ જે વિદ્યાર્થી પરિષદને છે તે પૂરી દેવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, વિદ્યાર્થી એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા તોડફોડ કરી છે. આ સીધા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે, જે કહી શકાય કે એબીવીપી દ્વારા જે ઉગ્ર આંદોલન છે તે અત્યારે થઈ રહ્યું છે. કોલેજની અંદર અત્યારે તોડફોડ છે તે થઈ રહી છે. સીધા દ્રશ્યો છે, કોલેજની અંદર અત્યારે તોડફોડના દ્રશ્યો સામે આવ્યા છે. વિદ્યાર્થી પરિષદ દ્વારા જે કોલેજની અંદર તોડફોડ કરવામાં આવી છે, જે પોલીસ દ્વારા પણ હાલ તેમની અટકાયત કરવામાં આવી છે. એટલે કહી શકાય કે કોલેજની અંદર હાલ વિદ્યાર્થી જે છે તેમના દ્વારા તોડફોડ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકો છો, ઓફિસની અંદર તોડફોડ છે તે કરવામાં આવી રહી છે, જેના લઈ અને હાલ ઉગ્ર આંદોલન છે.
અહીંયા નીચે ઝંડો પડ્યો તો ઈ ક્યાં, ઓલો ઝંડો ક્યાં નીચે પડ્યો તો ઈ અમને કઈ ખબર નથી કોણે આવીને પેલા કરી, પણ અમારે ટ્રસ્ટી ને પ્રિન્સિપલ નહીં આવે ને ત્યાં સુધી આમાંથી કોઈ નહીં આવે.
બે કલાકથી બે કલાકથી એબીવીપી રજૂઆત કરે છે, જ્યારે કોઈ જે તે પ્રિન્સિપાલ કે ટ્રસ્ટી હાજર નથી થતા.
આમાં શું સમજવાનું? પ્રિન્સિપલ રજા ઉપર છે એટલે એ મોજ કરવા આવે છે.
પ્રિન્સિપાલ ટ્રસ્ટીને વિદ્યાર્થીના જીવની કોઈ પ્રકારની પડી જ નથી.
અત્યારે ઉગ્ર આંદોલન થયું ને તોડફોડ થઈ, એને લઈને શું કહેશો?
સો ટકા વિદ્યાર્થીઓ જ્યારે બે કલાકથી અમે આંદોલન કરીએ છીએ ત્યારે જે તે કોઈ પ્રિન્સિપાલ ટ્રસ્ટી દ્વારા જવાબ આપવામાં આવતો નથી, ત્યારે ઉગ્ર ત્યાંથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે.
ઓલો
અત્યારે તમને
ઓલા છોકરાનો જીવ ગયો એનું કઈ પ્રિન્સિપલ ને પડી નથી.
પૂરી દીધા તમને પોલીસે.
સો ટકા જ્યારે અમે આંદોલન કરવા છે, પોલીસ પ્રશાસન દ્વારા અમને રોકવામાં આવે છે, કોઈ જવાબ આપતું નથી ત્યારે અમને રોકવામાં આવે છે. પ્રિન્સિપાલ ટ્રસ્ટીની અટકાયત કરવાને બદલે વિદ્યાર્થીઓને પૂરવામાં આવે છે.
એટલે અમે આ બધું આચા આટું કરી છે એટલે અમને અંદર નાખવામાં આવે છે.
જ્યારે પ્રિન્સિપાલ
વાત કરીએ તોડફોડના દ્રશ્યો સામે આવ્યા છે. વિદ્યાર્થી પરિષદ છે તે ઉગ્ર બન્યું છે. B A Dangar કોલેજની અંદર તોડફોડ છે તે કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. પ્રિન્સિપાલ છે તેની ઓફિસની અંદર જે તોડફોડ છે તે કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. કેની ચેમ્બર છે તેની વાત કરીએ, પ્રોફેસર ડોક્ટર સુરેશ નાયર છે. પોલીસ દ્વારા અત્યારે ડિટેન કરવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. ટીંગાટોળી કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો. એબીવીપીના કાર્યકર્તાઓ છે તેની વચ્ચે પોલીસ અને જે પોલીસ વચ્ચે અત્યારે ટીંગાટોળીના દ્રશ્યો જોઈ રહ્યા છો. પોલીસ છે તે એબીવીપીના કાર્યકર્તાઓની ટીંગાટોળી કરતા આ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો પોલીસે જે રીતના જે કહી શકાય કે તોડફોડ થઈ છે તેને લઈને અત્યારે આ દ્રશ્યો જોઈ શકો છો કે એબીવીપીના કાર્યકર્તાઓ છે તેને શું કહેશો? પોલીસ
વિદ્યાર્થીઓ રજૂઆત કરવા આવે છે ત્યારે પ્રિન્સિપાલ કે ટ્રસ્ટીને પકડવાને બદલે વિદ્યાર્થીઓને પકડવામાં આવે છે. આ કેટલી હદે યોગ્ય છે?
પોલીસ ટીંગાટોળી કરી રહી છે.
પોલીસ જ્યારે બે કલાકથી રજૂઆત કરે છે ત્યારે વિદ્યાર્થીઓ અથડાય છે કાચ સાથે, એટલે કોલેજ કાચ તૂટતા વિદ્યાર્થીઓને અટકાયત કરવામાં આવે છે.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, જે અમુક વિદ્યાર્થીઓ છે તેમને અહીં રાખવામાં આવ્યા છે, બીજા જે પોલીસ કર્મચારીઓ છે તે અન્ય વિદ્યાર્થી પરિષદ છે તેમના જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરતી આ દ્રશ્યો સીધા જ દેખાડીશ બહારના કે જે પોલીસ જીપમાં અંદર લઈ જઈ રહ્યા છે. જે વિદ્યાર્થીઓ સાંકળ બાંધી હતી તેને ઉપાડવામાં પોલીસ નાકામ થઈ છે, તેને મૂકી અને બાકીના જે વિદ્યાર્થી પરિષદના જે આગેવાનો છે તેને અત્યારે લઈ જઈ રહી છે. આ દ્રશ્યો બીજી બાજુ અંદરના દ્રશ્યો એવા સામે આવી રહ્યા છે કે જ્યાં હજી પણ જે આંદોલન છે તે યથાવત છે. વિદ્યાર્થીઓ છે તે ઉગ્ર આંદોલન કરતા નજરે આવી રહી છે. છેલ્લા બે કલાકથી આ જ પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. બે કલાકની અંદર એક પણ જે ડાંગર કોલેજના પ્રિન્સિપાલ કે કોઈ આવ્યું નથી. તેને લઈને જે ઉગ્ર મામલો આખો બન્યો હતો ને તેને લઈને જે અત્યારે બી એ ડાંગર કોલેજમાં સૌથી મોટો હોબાળો છે તે મચી રહ્યો છે. કોલેજના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે નથી કોઈ પ્રિન્સિપાલ જોવા મળતા કે નથી કોઈ પ્રોફેસરો. જે ત્રણ વિદ્યાર્થીઓ અત્યારે જોવા મળી રહ્યા છે એબીવીપીના તે સાંકળ બાંધી અને બેઠા છે. જે અહીંથી પોલીસ કર્મચારીઓ આવી રહ્યા છે તેને ઉપાડવા માટે, પરંતુ તે અહીંથી હલવાના નથી. તે રીતના આખે જે દ્રશ્યો જોઈ શકાય છે. જે પોલીસ જે અત્યારે તે પહોંચી છે તે રીતના આ દ્રશ્યો જોઈ રહ્યા છે. પોલીસ ફરીથી તેઓ પહોંચી છે. ટીંગાટોળીના દ્રશ્યો જે અત્યારે ફરીથી શરૂ થયા છે, જે પાંચ થી વધુ લોકોની અત્યાર સુધી અટકાયત થઈ ગઈ છે. હવે બાકીના જે જે વિદ્યાર્થી પરિષદના લોકો છે તેની અત્યારે જે ધરપકડ છે તે કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો છે જે જોઈ રહ્યા છો, એટલે કહી શકાય કે પોલીસ દ્વારા એક બાદ એક વ્યક્તિની ધરપકડ કરવામાં છે. પરંતુ હું કોલેજના અંદરના દ્રશ્યો બતાવીશ કે શું આખી મામલો હતો. જે વિદ્યાર્થીઓ છે તે પણ અત્યારે.